મોતીબા, ઓ મોતીબા,
શું છે?
આજ તો ગજબ થઈ ગયું. શું અમે તમારા છોકરાને બે રમતા હતા ઓલી ઓમલી હેઠે, તે આ માથે સડ્યો હતો ને તે ભોય પડ્યો.
તમ શું થયું વળી? હા, હાથી શું હે? હા, હે કઈ વાજુ તો નહીં ને?
એ વાગ્યું નહીં કઈ ને, પણ 2 મિનિટ એમને બેઠો રહ્યો હોવે.
અને તાણે એવું હે?
અને પાછા દાંત કાઢવા માંડ્યો જોર જોરથી, અને પાછા આવું કઈ બોલ્યો જ નહીં,
ઓહો, એટલે હું તમને ના જ પાડું છું કે આંબલિયા જાહો નહીં રમવા, તો અહીંયા ધોડ્યા જો હો. હાય, ના પાડું તોય જાઉં છો એ તે.
બોલતો જ નહીં આવતાનો.
હે,
એ દાંત કાઢતો તો જોર જોરથી, પાછા હાવ બંધ.
હા, અને ના પાડું તમને બેન છે જાહો નહીં તોય જો. હારું હે ને, તારે જાવ જાય તો હું જોઉં હમણાં.
હા તો હેડો મુજો કરે.
એટલે તું ભૂઈ જાય, ભૂઈ જાય, ભૂઈ જા તું તો જાતો નહીં આજ પછી હવે કોઈ દી જોઈ જતો રહે ગામમાં રખડવાને આંબલી હેઠે જો અહીંયા. હા, આ ભૂલ્યો ક્યાં ગયો છે? હવે તો સારું છે, શું ના હોય અહીંયાથી નવો નવો દુઃખ આવે છે.
શું થયું ભાઈ?
હવે આ જ્યાં તા ગામમાં હે ને ફરવા, અહીંયા આંબલીએ ચડ્યો ને ભોંય પડ્યો.
હા, ઓહો, વાગ્યું તો નહીં ને?
વાજુ જ નહીં, પણ અહીંયા કહેતો તો ઓલો કે દાંત જ ઘાટ ઘાટ કરતો હતો. હવે શું કરું કહો?
એવું એટલે એ છોકરા, એ ઉભો થા. શું થયું?
હુઈ
સુઈ જા, સુઈ જા.
જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા.
હવે તમને કીધું હોય કે ઓલા ભુવાજીને બોલાવો, ભુવાજીને બોલાવો, એક તો તમે મારી વાત સાંભળતા નહીં.
હવે એમ જેવું છે, આપણે તાને થઈ ગયું સારું. હવે ચેમ કરું કહો? હવે તમે કોઈ એમ કરીએ
હવે મેં તમને જેટલી વાર કીધું કે આપણા ઘરમાં આવું નવું દુઃખ રહેતું રહે તો ભુવાજીને બોલાવવાનું કરો, પણ તમે માનતા જ નહીં, ભુવાજીને બોલાવતા નહીં. મેં તમને કીધું તો ફોન કરો, ફોન કર્યો તમે?
નથી કર્યો એ તો વાત છે. તમે તે ફોન કરો ને ભલે આવે, આપણે જોરાઈએ તે શું કે ભુવાજી આવે એમ છે કે નહીં બધી પૂછી લે ને થોડું.
હાલો ભુવાજી, હા કહો, આપણે મોતીભાઈ ઘરે આવવાનું છે. ઓ મારા મોટા ભાઈ હોય. હા, તો એમને છોકરાને કાંઈક થયું એટલે તમે ઘરે આવો તો. હા, નવરા છો ને એમને? હા તો આવી જાઓ, આજે જ આવી જાઓ, અત્યારે જ આવી જાઓ, પૂકી જાઓ, વાંધો નહીં.
કઈ નહીં આવે, અમે બધું તૈયાર કરી રહ્યા હતા.
હા હા, એ હારું, હાડો.
બરાબર.
હાલો આવે ભુવાજી, હવે તૈયાર કરીને રાખો બધું, પાંચ ને બાર બધું હેડો.
હારું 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 હારું, હું કરું.
હા, મોતીભાઈ, થઈ ગઈ તૈયારી બધી? હે?
હવે થઈ ગઈ બધી તૈયારી હો.
એવું છે ને?
હોય હવે હું હે ને આપણે આગેવાને બોલાવવો પડે ને.
હા, પણ આગેવાનનું શું કામ છે?
અરે એ હોય તો ફેર પડે, તમે એમ તો મોટા હે.
તો બોલાયો આગેવાનને, હમણાં ભુવાજી આવતા જ હશે.
હારું હારું, હું બોલાવ્યો હાડો.
સારું, જો હેડો.
ગફુરભાઈ છે ઘરે? ગફુરભાઈ, હા ગફુરભાઈ, આવજો, બહાર આવજો.
એ આવો.
આવો આવો.
ઓહો મોતીભાઈ, તમે આવો આવો.
હોવે હું થોડું કામથી આવ્યો હતો.
કામ છે એમ ને?
હવે મારા ઘરે થોડુંક તમારું કામ પડ્યું છે
તમારા ઘરે કામ એમ ને? મારું તમારા ઘરે મારું કામ હોય એ તો મને કહો.
કે મારે હે ને છોકરો હાજા મોદો હાજા મોદો રહે, એટલે હમણાં આ પડી ગયો તો ઝાડો ઉપર હેને.
ચમ, શું થયું? ઓહો, એવું તો એમ ને.
હોવે એટલે ભુવાજી તેડાયા છે અને એમાં મને ખબર પડે ઓછી, બરાબર?
પણ એમાં ભુવાજીને બોલાવાય નહીં, ડોક્ટર પાસે જવાય અને દવા એની કરાવી દેવાય.
હા આશીષ કરે. હવે ડોક્ટર શું એની દવા કરે કહો?
એટલે ડોક્ટર એનો બધી તમને રિપોર્ટ કાઢીને દવા એની કરી નાખે.
ના ના, હવે આયા થોડુંક જોરાઈ લેવા દો ને.
ઓહો, એવું એમ ને.
હોય
તો મારા થોડુંક ક્ષેત્રે કામ હે, તો તમે ઘરે પૂગો, ભુવાને બે આવો, ચા પાણી પીવો તો હું અમને આવું, બરાબર?
હા સારું, તે આવજો પાછું. એમાં મને બહુ ખબર નહીં પડતી એટલે.
હું અમને જ આવું. ના ના, હું અમને થોડુંક કામ એ પતન તરત તમારા ઘરે આવું.
સારું, તો હું જોઉં.
સારું, જાઉં તમ તારે.
આવજો. કાંઈ
હે, આ ભુવાપણું બધું મોતીભાઈને હે ને હેજી વેજી ખર્ચામાં, મોટા ખર્ચામાં નાખી દે હે, એટલે મારે નક્કી ભુવા માથે નજર રાખવી પડશે, જવું તો પડશે.
તો સારું. હટ ભુવાજીને હજુ આયા ને
ના ના, પૂગવા છે, હમણાં મારા ફોન આવ્યો હતો.
એવું?
ઓય
ના ના, કશું વાંધો નહીં. એ બટી, તો ઘરમાં હોઈ જાય ને પંખો ચાલુ કરી દઉં તને. હમણાં આ અંદર અંદર.
અંદર સુઈ જાઓ આપડે.
ચાલુ રહી ગયો. હવે
હા, આવી ગયા. ઓહો, આવો ભુવાજી, આવો આવો
આવો. બે હારું, બે હારું.
આવો ભુવાજી, આવો. એટલે જમ જગા ભાઈ એ વાકણ બેઠે.
એટલે એમાં શું હોય ખબર હે?
હા,
એને હમણાં ભુવા બનાયા હે.
એવું એમ ને?
હોવે.
આમ તો હારા હે ને ભુવાજી.
અરે ભુવા કમ્પ્લીટ મેં બનાયા હે.
ના ના, તમારા ઉપર તો વિશ્વાસ છે, તમે હારા ભુવાજી એટલે તમે હારા જ ભુવાજી લાયા છો.
હોવે, એટલે હોય ને હમણાં ભુવા બનાયા.
એવું એમ ને?
હોવે.
ના ના, હા
અમને જગા ભાઈ ને બહુ મોટું દુઃખ છે.
હા,
મને અભાસ થઈ ગયો આવતા પેલા.
વાત સાચી.
સાચું ભુવાજી, સાચું.
ચા પાણી કઈ તમારે પીવા છે હાલ?
ના, હાલ કશું નહીં હો.
હે?
અમે આ બધું અમે કરીને ને પછી ચા ને પાણી પીએ, ત્યાં ઘડી પીતા નહીં કશું.
હોવે
હું અમે ગમીએ છે ને એટલે એવું કરીએ.
હોવે.
તાણી એટલે શેનું દુઃખ હે?
મારે છોકરો હે ને પડી ગયો હતો ને, હા જ કરે નકરો હા જ છે, આંબલીના ઝાડ ઉપર પડ્યો હતો.
બધી ખબર પડી. તમે છોકરાને બહાર લઈ આવો જો.
હા હા
અમને પેલે એને દુઃખ તો હે.
ઓય ભુવાજી, મને તો ખબર જ છે કે એને પેલા દુઃખ હે.
હા શું, કેમ કે આવતા પેલા ખબર પડી ગઈ, અભાસ મન થઈ ગયો.
ઓવે ઓવે, વાત સાચી.
હું હજી બીજું કઈ નહીં. હા, એમને તમારો છોકરો.
હોવે.
બસ છોકરા બસ. અને હવે ને તમે અંદર લઈ જાઓ પાહો, બંધ થઈ જાય.
બંધા હાવ બંધા હાવ બંધ.
અને હવે હે ને હજી બધી ખબર પડી ગઈ.
ઓવે ઓવે, વાત સાચી. મને તો બધી ખબર જ છે.
હવે ભુવાજી શું થયું કાંઈક કોણ?
અને હે ને વર્ગન વરી ગયું.
ઓવે.
સમજે તમે આજે પડ્યો તો
ઓવે ઓવે, એ તો વાત કરી ને.
હોવે.
મને વર્ગન વળ્યો, બીજું કઈ નહીં. બહુ માથા ભારે કોમ હાર્યું બોલો. હું
અને ભુવાજી પણ તમે કઈક સારું કરી દેજો.
અને હારું એટલે ખમણ મજા કરી નાખું.
ના ના હા તો એટલે તમને બોલાયા હે.
હારું હાલો મેઠી, હવે આવો તાન. આ વધાવો છે ભાઈ જોતો. મેઠી આય આય હવે આય.
નહીં નહીં નથી,
નથી નથી ભુવાજી, ના.
નથી. હા, બધાને દુઃખ હવે દૂર કર. હા ભાઈ જો વધાવો હે. મેઠીને લગભગ વાણી કાઠું આવવું પડે હો.
ના નહીં.
નહીં ચમ ચમ મેઠી આવું થાય તારે. હવે છેલ્લી પેલી વખત એવો હવે આવી જવું પડે.
ઓહો મોતીભાઈ,
હા આવો આવો.
આ જો તો વધાવો હે.
કેમ છે ભુવાજી?
ઓવે છે
સારું હો, સારું એમ.
છે ને વધાવો છે.
છે.
આય આય હવે મેઠી આય.
કેટલે પૂગ્યું મોતીભાઈ?
હવે ધૂણવા ઉતરતા મેઠીને કે.
રેકડી ગઈ નાખો તા ને જગા ભાઈ હેડો.
અરે ગઈ નાખું એમાં શું વરી.
આ બધું કેટલે પૂગ્યું?
હજી આ ચાલુ કર્યું હે, બે પેડ ને વધારે દીધું હે, કેહરા કે
હા, એવું એમ ને. અને કઈ દુઃખ બતાવ્યું કે?
એ કેહરા ખારું કરી દો એમ કેહરા આવે.
પણ દુઃખ ચાર્જ ને એટલું કીધું
જગાભાઈ,
હા
ના એ હજી નહીં કીધું. હવે
નહીં કીધું એમ ને.
આ મેઠી મેઠી આવો મેઠી આવો એમ એમ કે હે.
હા,
આ મેઠી હે કોણ ઈ તો કહો, અમને તો કઈ ખબર પડે.
આ મેઠી છે ને એ ડોશી છે.
હા, એવું એમને એમને ડોશી
ઓવે, અહીંયાના ભુવા બનાયા છે.
ડોશી આમ જતા દેવ થઈ ગયા હે.
ઓવે, દેવ થઈ ગયેલા છે એટલે જ ને.
એવું એમ ને.
અહીંયા ડોસી એને વાલા બહુ હોય છે એટલે નહીં.
અરે બહુ વાલા હે ડોશીમાં તો.
એમ ના ના, આમ તો લાગે સાચું હો.
હોવે હોવે.
એમ તો ભુવા હાચા છે.
હા તો એમ ને.
કે મેઠી આવો ને અલ્યા,
ના ના, હાચું હાચું ભાઈ, હાચું.
કે મેઠી માં તમે આવો ને, આવો ને, આ ઘરનું દુઃખ તમે કાઢો ભાઈ.
ના ના, આવો આવો.
હા ભુવાજી. હવે
કોણ કઈ કોને?
હા ભાઈ, પડ્યો તો છોકરો તમારો.
હોવે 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 હોવે.
ઈ હે ને બધું સારું થયું હે મોતી ભાઈ.
ના ના, સાચું.
હાચા ભુવાજી.
પડ્યો એ વાત તો સાચી, પણ ચાહે પડ્યો તે કીધું.
હા હા
કે હમણાં.
અરે કહે કે છે મેઠી માં
હા,
હા.
કે
રમતો રમતો પડ્યો તો
હા હા હા,
અને પછી અને વર્ગન વળ્યો ખતરનાક.
સાચું.
ઓહો, વળગણ વળ્યો એમ ને.
હોવે
અલા જેમ તેમ પાછો નહીં જાય.
હોવે.
આ કાઠું કામ છે, પણ આ તો હું વારીને રહ્યો.
અને સાચું ભુવાજી, તમે જી કોઈ
ભુવાજી, તમારી વાત તો સાચી કે એ રમતા રમતા પડ્યો તો, પણ એ ચાહી પણ ચી જગ્યા પડ્યો તમે કહો હવે.
પીપરના ઝાડ ઉપરથી પડ્યો તો.
ના ભુવાજી ના, એ આમલીના ઝાડ ઉપરથી પડ્યો તો.
ભુવાજી શું થયું?
શું થયું ભુવાજી?
મેઠી રિહાણી હવે.
રિહાણી હે
બોલાવો ને પાછી બોલાવો.
હાય મેઠી હાય.
કે આવજે મેઠી, તું આવજે, આ ઘરનું દુઃખ કાઢવાનું છે.
હવે નહીં આવે. હવે ચાઈ પડ્યો તો
ઓમલીના ઝાડ ઉપરથી પડ્યો.
લગભગ હવે મેઠી હે ને રિહાઈ લાગે.
વાત સાચી હો ભુવાજી, મને લાગે એવું કે મેઠી હવે રિહાણી છે.
પૂછી લઉં ઉભારો. મેઠી તું રિહાઈ ગઈ હોય ને તો વેન હાલ દે હવે, એટલે હું સમજી જાઉં બધું. ભાઈ વેન છે જો તો. આ કોને ભાઈ?
અમારા ગામના આગેવાન છે, અમારા ભાઈ જ થાય.
હોવે છે છે.
જો નતો કહેતો રહી ગઈ હશે આગેવાન એવું બોલ્યા ને એટલે ઈ તો
એવું?
આગેવાનને વિશ્વાસ નહીં ભાઈ.
એટલે આવું બધું થયું છે.
ના ના ભાઈ, પણ અહીંયાની હતી કીધું એમ.
ઓય, વિશ્વાસ તો મને ઘણો હે ભુવા માથે.
પણ આ તો થોડું
ના ના ભાઈ.
તો ભુવાજી
ખોટું પડ્યું ને ભુવાજીને.
કોક કરો ને તો હવે.
બોલો,
આ તો તમારી ખોટી વાત હતી થોડી.
હા.
હું ફરી ના આવું તા ઘડીમાં સારું થઈ જાય ને એનું હાલતા ને હારું વેન તાન. હવે જો તો ભાઈ વેન છે તો મેથી કેતો એ તો હું ફરી આવું, એક ઓટો માર્યો ઉપર છે ને, ઓટો મારો ને કે હું ઘરનો ઓટો મારી ના આવતા.
ઓ છે છે ભુવાજી. હોવે
ગુરુ તમે હે ને અમને વાત કરો તો હું ઘરનો કોરો મોરો ઓટો મારી ના આવું એક હો.
હોવે હોવે, મારતા આવો, આટો મારતા આવો.
મોતીભાઈ, આ અમારે ભૂવો કોઈ જેમ તેમ નહીં બનાવ્યો હો.
ના ના, સાચું.
હોવે, પણ આ તમારે થોડો કઈ વિશ્વાસ નહીં ને, આ એ નડ્યું હે.
ના ના, કારુભાઈ નો ફોન હે.
એવું
હલો, હા કારુભાઈ, ઓ પાવડો તો એમ ને?
હોવે, નહીતર અમારે ભુવાજી તમારે ગમે એવું દુઃખ હશે તો કાઢી નાખે.
ઓય, એ મારા ઘરે પડ્યો હે.
એમ.
તમને પાવડો જડશે ને એટલે હું ઘરે આવું, બરાબર? ઓય, હમણાં જ હાલો. મોતીભાઈ, તમે ઘડીક બેહો, હું આ જ્યો ને આ આવ્યો,
હા, હારું, જેમ પણ વહેલા આવજો.
કહું જ્યો એવો આવ્યો તરત, બરાબર?
હા હા, કઈ વાંધો નહીં.
હો.
જગાભાઈ, ત્યાં સુધી તમે કામ કરો ને કરે
ના ભાઈ, મારે એને ને હાલ હવે ના જોવાય કશું. અમાર ભુવાજી આવશે ને ઈ જ જોહે. હોવે, અમાર બેન થોડીક આડવર થઈ જાય પછી.
એવું એમ ને?
હોવે, કદાચ હું બેઠો હોય અને આગા પાછો થયો હોય ને તો અમારી ચેલો જોઈ કરે, પણ હાલી ચેલો બેઠો હે એટલે ગુરુ હાલ ના બેહી કરે.
કઈ ના ના ના, સાચી વાત. ચેલાની જગ્યા ગુરુજી ના લઈ કરે, ગુરુની જગ્યા ચેલો લઈ કરે.
હા હા, હવે સમજ્યા તમે ભૂરા ભાઈ હો.
હા, સાચું ભુવાજી, સાચું. તારે આવવા દો ભુવાજી.
સારું હેડો તો આવા દો.
ભુવાજી ક્યારે આવશે?
આવે ભુવાજી આવે.
હે,
હોવે
મોતીભાઈ, આજ ભુવાજી સારું કરશે.
હોવે, તમારે સારું થઈ જાય.
ઓહો, ભુવાજી હજુ આયા નહીં?
ના, નહીં આવ્યા એટલે જ ને.
વાહ, હા, મારું કામ કમ્પ્લીટ પતી ગયું.
તમે આવશો એટલે પતી જાય ને તો એમ ને.
હા,
ના ના, સારું કહેવાય.
ઓય, અને ભુવાજી, આ આયા ભુવાજી આયા.
હા, આવી ગયો. હા, આવી ગયો, કમ્પ્લીટ થઈ ગયો મારે.
મોતીભાઈ, આ ભુવાજી મને હાચા લાગ્યો.
એમ ને, એટલે તો કહું આપડે કામ સારું થવું જોઈએ ભાઈ.
હા, ઓય, કામ તો થાય, હારું થાય,
બસ બસ, હવે ચૂપ. હલો બેઠી, હવે તું થઈ ગઈ ને રાજી? ચલો વેણ હાલ દે. છે ભાઈ, જોવો તો.
છે છે ભાઈ છે.
છે
છે ને?
હોવે હોવે.
અને પછી હવે તમે જો ખાલી હું તમારું બધું દૂર ગાયબ કરી નાખું.
ના, સારું કરવાનું ભાઈ, તેમાં તો તમને એમ બોલાય.
પણ આમનું દુઃખ શું છે એ તો કો હવે.
દુઃખ ને દુઃખ તો કહું ભાડો.
ઓય,
એવું
હલો, રેવડી ગઈ નાખું.
કે મેઠી આવો કને ભાઈ, આવો તમે આવો.
હા
આ મોતીભાઈ ના ઘરે દુઃખ કાઢવાનું છે.
મોતી, તમારે જેટલે દુઃખ પડ્યું મને બધી ખબર પડી ગઈ હવે.
હા, એવું.
હુવે
કેટલે પડ્યું તો?
દુઃખ ને દુઃખ હવે હું તમને કહું.
હા હા, માં કો તમતાર.
આ દુઃખ ને આ ઘરની મોહે રેતી ઢગલો હે નહીં પડ્યું હે.
ઓહો, દુઃખ તમે અહીંયા પડ્યું મોતીભાઈ?
ખમા ખમા મેઠી તને ખમા.
વાહ,
જય હો, જય હો.
હવે આપણે અહીંયા જઈને બધી શોખવટ કરીએ.
એવું?
હવે અહીંયા જઈને તમને બધું કહું હું બધું હવે. હવે અહીંયા જઈને તમને વિશ્વાસ થાય કે આ મેઠી જેવી તેવી નહીં એમ.
હવે ભાઈ, તમે આ મેઠીના પારખા લો હો ને, પણ હવે અહીંયા જઈને ખબર.
એટલે અહીંયા કઈ આમ કઈ બતાવશે કઈ અમને?
અહીંયા જ બધી ખબર પડશે તાન તમને.
અહીંયા તમને બધું દુઃખનું અને શું હોય બધી ખબર પડી રહે ભાઈ.
હવે અને તારે તમને ખબર પડશે કે મેઠી જેવી તેવી નહીં.
મોતીભાઈ, બધે ખબર અહીંયા પડશે.
એમ?
એ રેતીના ઢગલે બધી ખબર અહીંયા પડશે.
હા, તો અહીંયા જ હેડ.
હેડો ભુવાજી,
આવો અહીંયા જ હાલો હાલો.
હેડો.
હવે અહીંયા જઈને જોઈએ કે શું દુઃખ છે શું નહીં. મેં રેતીના ઢગલે જઈ.
હારું હેડો, અહીંયા જઈને ખબર જોઈએ કે શું કહેવા માંગે મેઠી.
હેડો.
ના ના, હા.